જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગમાં. તો મિત્રો, આપણો આજનો વ્લોગ છે કે પહેલાં જે ખેડૂતો બટાકા વાવતા તે આ નદીમાં વાવતા અને નદીમાં બટાકા જોરદાર થતા. આ નદીમાં બટાકા પહેલાં ખતરનાક બટાકા થતા. કેવા થતા નદીમાં બટાકા?
જબ્બર થતા.
હા, તો હવે લોકો પછી આમાં વાવે, ખેતરમાં વાવવા લઈએ.
ખેતરમાં આવે, નદી આવી એટલે તણાઈ ગયું બધું, શું આવે.
તો નકે જે પહેલાંના સાલમાં લગભગ 1998માં લગભગ નદીમાં બટાકા વાવતા, એટલી લગભગ મને ખબર છે. તો નદીમાં બટાકા સારા બેસતા, કારણ કે આ રેતાળી જમી આવે, તમે જોઈ લો, એટલે ઓમમાં બટાકું જોરદાર બેહતું બેહતું ને.
બેઠું બેઠું.
તો આ નદીમાં પહેલાં બહુ જ બટાકા વાવેલા હતા. જે નદીમાં પહેલાં શરૂઆતમાં બટાકા વાયા હોય તો આ નદીમાં જ વાયેલા હતા. જે આપણે અમને પૂછી લઈએ, મહેમાન, આ નદીમાં પહેલાં બટાકા વાયેલા હતા?
વાયેલા હતા ને પેલા.
શરૂઆતમાં વાંચી થઈ હતી ને?
હા, ઓયથી.
તો બટાકા વાવવાની શરૂઆત થઈ હોય તો પહેલાં શરૂઆત અહીંયાથી થઈ હતી અને પછી બીજે બધી શરૂઆત થઈ હતી બટાકા વાવવાની. અને હવે લોકો કેવું કરે છે, ખેતરમાં બટાકા વાવવા માંડે છે. અને બાકી શરૂઆત હોય તો પહેલાં બટાકાની ખેતી બહુ સારી હતી. આવા ઢગલા પહેલાં તમને જોવા ના મળતા નદીમાં. નદીમાં એવા ઢગલા જોવા મળતા કે હળંગ ખેતર હતું પહેલાં, હળંગ. અને હવે તો તમને લોકો બધા માટી લઈ જાય છે અહીંયાથી, કારણ કે અહીંયાથી બહાર ગામ જાય, અમુકના ઘર સણાય, અમુકના બંગલા સણાય, એ અહીંયાથી માટી લઈને જ બનાવે છે. અને બાકી શરૂઆતમાં પહેલાં કશું જ હતું નહીં. પહેલાં અહીંયા બટાકા જ વવરાતા, જે અમારા ખેડૂતો વાવતા એ. અને શરૂઆતમાં અહીંયા બટાકા પહેલી વાર વાયા હતા 1996માં, ત્યારે બટાકા લગભગ એક બટાકું લગભગ 2 કિલોનું બેઠું હતું. અને હવે બટાકો અહીંયા થતો નથી. એમાં એક જ કારણ છે બટાકા ના થવાનું કે બાવળિયા ઉગી ગયા છે, એના કારણે બટાકા થતા નથી. ના શરૂઆત થઈ હોય તો અહીંયાથી જ થઈ બટાકા વાવવાની. પહેલાં ભારતમાં ચોય એટલે ચોય ને તો બટાકા ઉગ્યો, ત્યારે શરૂઆતમાં અહીંયા જ હતો બટાકા. પણ આપણા લોકો હવે ખેતરમાં વાવવા માંડ્યા બટાકા. બાકી ખેતરમાં બટાકા વવાય નહીં, બરોબર. અને બાકી વાવવા ને બટાકા કે ભાઈ વધારે બટાકા જોતો હોય તો નદીમાં વવાય, કારણ કે નદીમાં જોરદાર બટાકા થતી હોય છે. તે હમણાં અત્યારે અહીંયા મિટ્ટીની બાકી જ્યાં મહેમાન હશે થોડી ઘણી વાત તો આપણે પૂછી લઈએ, જે એમની બધી માહિતી મળી રહે ને તો આપણે બધું પૂછી લઈએ, બરોબર. હા મહેમાન, શરૂઆતમાં અહીંયા બટાકા કે કેટલા ખટારા ભરાણા હતા?
બટાકાના ઘણા ખટારા ભરાતા.
કેટલા ખટારા ભરાણા હતા શરૂઆતમાં અહીંયા પહેલાં બટાકા વાયા એટલે?
બટાકાના ખટારા ભરાણા છે.
કેટલા ભરાણા છે બટાકા?
15 જેવા.
15 જેવા ખટારા ભર્યા હતા એમાં 2 વીઘામાં. પણ પહેલાં હું એ વાત કરું કે પહેલાં ખટારા હતા, પણ અલગ સ્ટાઇલના ખટારા હતા. પહેલાં એવા ખટારા જોવા મળતા કે બધા ડમ્ફર જેવા અલગ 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 અલગ, એટલે કોઈ કાટ વગરના ખટારા હતા, ટરબા. અને હવે સુધી તો બધું સારું બની ગયું કોણ. તો આપણા નદીમાં આજે વ્લોગ બનાવવા આવી ગયા. લાવો, મેં કીધું આજે નદી આવી ગઈ છે તો આડો આપણે આજે વ્લોગ બનાવી લઈએ. તો આજે આપણે બનાવી લઈએ. જોઈ લો, નદીમાં બાવળિયા ઉગી ગયા, એના કારણે મેન થતું નથી, બરોબર. અને બાકી અહીંયાની ખેતી એટલે પટી ગયું. પ્રખ્યાત ખેતી એટલે બનાસકાંઠાની જ ખેતી પ્રખ્યાત હોય, જે અમારા ખેડૂતો પહેલી સાલમાં વાવતા એ. અને હવે ખેડૂતો નથી વાવતા નદીમાં, કારણ કે નદીમાં બટાકા વાવે, મગફળી વાવે તો બધું તણી જાય. આ અત્યારે સાલમાં જો બટાકા વાવે, મગફળી વાવે તો ડબલ લઈ રહ્યા, લઈને મન.
હા, ડબલ.
તો ડબલ થાય. પણ અહીંયાના લોકો હવે નથી વાવતા અને અમારા ખેડૂતો પણ થાચી ગયા કે નદીમાં ના જ વપરાય, કારણ કે એમાં ત્રાહ ઘણો હોય છે ભૂંડનો અને ગાયોનો. પણ ગૌ માતા ખાય તો એમાં કોઈ વાંધો નથી. જો અહીંયા ગાયો છે મેં, અહીંયા ગાય નદીમાં છે ભાઈ.
ગાયો લોટ છે ને.
જો અત્યારે કિચર પિક્ચર થઈ ગયું આટલામાં તો કેવું થઈ ગયું ને. ના, પહેલાં જમાનામાં તો ખટારા હેડે ના, પહેલાં જમાનામાં તો આખું બધું અલગ જ હતું અને હવે પહેલાં જેવું નથી રહ્યું હવે, કારણ કે ઘણું બધું બદલાવી ગયું છે, કારણ કે સમય પ્રમાણે બધું બદલી જાય ને.
આ ખટારા હેડી જ છે.
કારણ કે હવે તો હજી આગળ તો શું સમય આવે, શું નથી સમય આવતો, એ તો હવે કોને ખબર. પહેલાં જેવો સમય તો ના જ આવે, કારણ કે પહેલાં સમય એટલે બહુ સારો સમય હતો. હા, તો હવે સમય બધો આવી ગયો ખરાબ. સાચી વાત ને?
હમ.
હવે મન થોડા તાકાત કરી કેમેરા હું.
સાચી વાત. સાચી વાત છે.
હા, તો પહેલાં સમય બહુ સારો હતો અને લોકો પહેલાં મૌનથી બોલાવતા હતા, તુંકારે બોલાવે, એટલે ચો હેડ્યો, એટલે ઓમ છે, એટલે શું કરે, પહેલાં તુંકારા માંડ્યા.
પેલા એમ કહેતા કે તમે ચો હેડ્યા.
હા, પહેલાં એવું કહેતા અને હવે તો તુંકારા માંડ્યા. જય ગૌ માતા. મિત્રો, દર્શન કરી લો ગૌ માતાના. ગાય બાય હોય તમારી જોડે, ગાય બાય છે, ગાય ગૌ માતા હોય તો મિત્રો ગૌ માતાને તમે રોટલો ખવડાવજો, સાન નાખજો, એ ધર્મ તમને આડું આવશે કોઈક દિવસે, કોઈક પુણ્ય પુણ્ય થશે, બરોબર. ગાડી હાંકતાથી એક્સિડન્ટ બેક્સિડન્ટ નહીં થાય. એટલે મિત્રો ગૌ માતાની સેવા કરતા રહેજો. આ જો લે, રસ્તાઓ બેકાર થઈ ગયા. હા, જો આ સંકરી ગાય, સંકરી.
કરવા સારું હતું ને.
હા.
કરવા સારું હતું.
ઓમાં સરવાન બહુ સારું છે તો સરી લેશે ગાય તો અહીંયા. તો ઠાકોર, ફોનમાં તમને વ્લોગ બનાવતા આવડશે? વ્લોગ બનાવતા આવડશે?
અને વિડીયો બનાવવાનો?
હા, તમને તમે પોતે બનાવી કશો?
ના.
વ્લોગ નહીં બનાવ્યો? જિંદગી નહીં બનાવ્યો?
આપણે નહીં બનાવતા.
તો આટલી જિંદગી જો કાઢી?
જિંદગી ગોમડામાં.
ભાઈ, ગામડા મોજે દરિયા છે. ગોમડું ગોમડું મારું રંગીલું, રૂપાળું કહો તો રંગીલું કહો તો ગામડું એ ગામડું. ગામડાની મોજ જ આખી અલગ હોય, સમજ્યા? હા, જો ને રીતના ટરબા ટરબા પડ્યા બનાસકાંઠામાં તો.
તો આપણે નદીમાં એ ચાલે જઈએ છીએ. સ્પેશિયલ વ્લોગ બનાવવા આજે આવી ગયા છે. ઘણો ટાઈમ થઈ ગયો તો લાવો કીધું આજે વ્લોગ બનાવી લઈએ, તો એટલે વ્લોગ બનાવવા આવી ગયો છું. આજે એટલા પહાડ જેવું લાગે, બાકી બાકા ચીકી
સારી ગાળો.
ગાવાય.
થોડે તો ડાયરેક્ટ.
જય ગૌ માતા. દર્શન કરી લેજો મિત્રો લાઈવ. ગૌ માતાના તમને દર્શન કરવા નહીં મળે એટલે કરી લેજો, કારણ કે તમે છો આવવાના દર્શન કરવા. તો મિત્રો, ફરી આપણા વ્લોગમાં મળીશું. જય માતાજી.